टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. છેલ્લા કેટલાક અઠવાડિયાથી દુનિયાભરના શેરબજારોમાં હાહાકાર મચી ગયો છે, જેનું મુખ્ય કારણ અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ છે. ટ્રમ્પ અત્યારે અમેરિકાના પ્રેસિડેન્ટની જગ્યાએ અમેરિકન બિઝનેસમેનની જેમ વર્તી રહ્યા છે. એટલે જ અત્યારે એકમાત્ર શબ્દ ચારેકોર સંભળાઈ રહ્યો છે. આ શબ્દ છે ટેરિફ. આ શબ્દ પણ સમજવો પડે. ટેરિફ એટલે કે વિદેશોમાંથી આયાત કરવામાં આવતા માલ સામાન પર લાદવામાં આવતો ટેક્સ કે ડ્યુટી. ટ્રમ્પ આમ તો પ્રેસિડેન્ટની ચૂંટણીના સમયથી જ જોરશોરથી કહેતા રહેતા હતા કે કેનેડા, મેક્સિકો, ચીન અને ભારત ખૂબ જ ટેરિફ લાદી રહ્યા છે. ટ્રમ્પ વારંવાર કહેતા હતા કે તમે ટેરિફ ઘટાડો. ભારત ચૂપચાપ સ્થિતિને સમજવાનો પ્રયત્ન કરતું હતું. હવે ટ્રમ્પે એક દાવો કર્યો છે. તેમણે કહ્યું છે કે ભારત ટેરિફમાં ખાસો એવો ઘટાડો કરવા માટે તૈયાર થઈ ગયું છે. સૌથી પહેલાં તમે ટ્રમ્પને સાંભળો.
India charges us massive tariffs, massive. You can't even sell anything into India. It's almost, it's almost restrictive. They, it is restrictive. You know, we do very little business inside. Uh, they've agreed, by the way, they want to cut their tariffs way down now because somebody's finally exposing them for what they've done. And
ટ્રમ્પે દાવો કર્યો છે કે ભારત ટેરિફમાં ખાસો એવો ઘટાડો કરવા સંમત થઈ ચૂક્યું છે. ટ્રમ્પ સામેની બાજુમાં અત્યારે એમ લાગે કે ભારતને નુકસાન થઈ રહ્યું છે કે પછી ભારતે કમને ટેરિફ ઘટાડવા પડ્યા છે. ટ્રમ્પે તો કહી દીધું છે કે ભારત ટેરિફમાં ઘટાડો કરવા માટે તૈયાર છે. આટલેથી વાત પર ફૂલ સ્ટોપ મુકાઈ જતું નથી. ભારત તરફથી સત્તાવાર રીતે હજુ કેટલાક ખુલાસા થવાના બાકી છે. સૌથી પહેલાં તો એ ખુલાસો બાકી છે કે ટેરિફ ઘટાડવાને લઈને બંને દેશો વચ્ચે વાતચીત ચાલી રહી છે કે નહીં. બીજો ખુલાસો એ બાકી છે કે બંને દેશો વચ્ચે કોઈ ડીલ થઈ છે કે નહીં. ભારત સરકારે અત્યાર સુધીમાં એના વિશે શુક્રવારે જ વાત કરી હતી. પ્રેસ કોન્ફરન્સમાં વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલને ટેરિફ વોરને લઈને સવાલ કરવામાં આવ્યો હતો, જેમાં તેમણે એટલું જ કહ્યું હતું કે અત્યારે ભારતમાં અધિકારીઓ બંને દેશો વચ્ચે વેપાર વધારવા માટેના કરાર પર જ ફોકસ કરી રહ્યા છે. આ સત્તાવાર સ્ટેન્ડ છે. હવે માની લઈએ કે ભારત ટેરિફ ઘટાડશે તો પહેલી નજરે લાગે કે ભારત સરકારની કમાણી ઘટશે. જો કે હકીકત એ છે કે લાંબા ગાળે એનાથી ફાયદો થઈ શકે છે. ટેરિફના રૂપિયા સરકારી તિજોરીમાં જાય છે. ટેરિફ ઘટાડવામાં આવે તો સરકારી તિજોરીમાં જતા રૂપિયામાં ઘટાડો થાય એ સ્વાભાવિક છે. કદાચ તમને સવાલ થાય કે આમાં ફાયદાનો સોદો ક્યાં આવ્યો?
સૌથી પહેલાં તો ભારતમાં અનેક ઉદ્યોગો વિદેશમાંથી કાચો માલ મંગાવે છે. ઇમ્પોર્ટ ટેરિફ ઘટાડવાથી આવા ઉદ્યોગોને ફાયદો થઈ શકે છે. આખી વાત નેગોશિએશન્સની હોય છે. ભારત અમુક વસ્તુઓ પર ટેરિફ ઘટાડીને અમેરિકાને કહી શકે છે કે તમે પણ ટેરિફ ઘટાડો. ટેરિફ ઓછા હોય તો વિદેશી કંપનીઓ ભારતમાં તેમના યુનિટ શરૂ કરી શકે છે, કેમ કે કાચો માલ મંગાવવામાં ઓછો ખર્ચ થશે. વળી ભારતમાં સસ્તી મજૂરી મળી શકે. આપણે ચીનના ઉદાહરણથી પણ સમજવું જોઈએ કે ટેરિફ ઘટાડવાથી નુકસાન નહીં પરંતુ ફાયદો જ થવાનો છે. આપણા બધાને ખ્યાલ છે કે ચીન ખૂબ જ નિકાસ કરે છે. જો કે ચીન સામે છેડે આયાત પણ ખૂબ જ કરે છે. ચીન પ્રોડક્ટ્સ આયાત કરે છે, એમાં વેલ્યુ એડિશન કરે છે અને એની નિકાસ કરે છે. એને સુરતના ઉદાહરણથી સમજવું પડે. સુરતમાં કાચા હીરાની આયાત થાય છે, એનું પોલિશિંગ અને પ્રોસેસિંગ થાય છે અને પોલિશ્ડ હીરાની નિકાસ થાય છે. ચીન અનેક પ્રોડક્ટ્સમાં આમ કરી રહ્યું છે, એટલે ટેરિફ ઘટાડવાથી ભારતને નુકસાન જ થાય એમ માની ન લેવાય. બાકી તો ટ્રમ્પને રૂઆબ બતાવવાની આદત છે, એટલે તેમણે કહી દીધું કે ભારત ટેરિફ ઘટાડવા માટે તૈયાર છે. માની લઈએ કે ભારત ટેરિફ નહીં ઘટાડે તો શું થશે? ભારતમાં અમેરિકન માલ સામાન પર ખૂબ જ વધારે ટેરિફ લગાડવામાં આવતી હોવાની વાત સાચી છે. છેલ્લા એક દશકમાં ટેરિફમાં ખૂબ જ વધારો કરવામાં આવ્યો છે. હવે માની લઈએ કે અમેરિકા બદલો લે અને ભારતની વસ્તુઓ ઉપર વધારે ટેરિફ લગાવી દે, એવી સ્થિતિમાં અમેરિકામાં માલ સામાનને નિકાસ કરતી અનેક કંપનીઓને અસર થઈ જશે. આવી સ્થિતિમાં જીડીપીમાં ઝીરો પોઈન્ટ વનથી લઈને ઝીરો પોઈન્ટ ચાર ટકાનો ઘટાડો થઈ શકે છે. એટલે લાંબા ટૂંકા ગાળા માટે ભારતને ફટકો પડી શકે છે. જો કે અત્યાર સુધીનો ઇતિહાસ કહે છે કે ભારત ક્રાઇસિસમાં સૌથી શ્રેષ્ઠ સુધારા કરે છે, એટલે જ ભારત આ કટોકટીને પણ તકમાં ફેરવી શકે છે. હવે સવાલ એ છે કે શા માટે ટ્રમ્પ ટેરિફની વાત ખૂબ જ કરી રહ્યા છે? એનું કારણ ઇલોન મસ્ક પણ હોઈ શકે છે. ખુદ ટ્રમ્પે જ આ વાત પુરવાર કરી છે. મસ્ક એની ટેસ્લા કારને ભારતમાં વેચવા માટે છેલ્લા કેટલાક સમયથી ખૂબ જ પ્રયત્નો કરી રહ્યા છે. જો કે ભારત આગ્રહ રાખે છે કે મસ્ક ભારતમાં જ કાર બનાવે. ભારત નથી ઈચ્છતું કે મસ્ક ચીનમાં કાર બનાવે અને એનું વેચાણ ભારતમાં કરે. હવે ટ્રમ્પ મસ્કને ફાયદો કરાવવા ઈચ્છે છે, એટલે તેમણે કહ્યું હતું કે ઓટોમોબાઈલ પ્રોડક્ટ્સ પર ભારત વધારે ટેરિફ લગાવી રહ્યું છે. સાંભળવામાં આવ્યું છે કે બંને દેશો વચ્ચે વેપાર ડીલમાં ટ્રમ્પ એક આગ્રહ રાખવાના છે. આગ્રહ એવો હશે કે ભારત આયાત કરવામાં આવતી કાર પર ટેરિફ જ ન લગાવે, એટલે કે ઇનડાયરેક્ટલી મસ્કની ટેસ્લા કારો પર ટેરિફ જ ન લાગે, એટલે કે મસ્કને સીધો ફાયદો થાય.
જો અમેરિકન કારો પર ટેરિફ જ ન લગાવવામાં આવે તો એનાથી ટેસ્લા સહિતની અમેરિકન કંપનીઓને ફાયદો થાય, જેની સામે મહિન્દ્રા અને તાતા જેવી ભારતીય ઓટોમોબાઈલ કંપનીઓને નુકસાન થઈ શકે છે. હવે ઓટો સિવાય કૃષિ સેક્ટર પર પર અમેરિકાની નજર છે. અમેરિકા ઈચ્છે છે કે એના ખેત પેદાશો માટે ભારત પોતાનું માર્કેટ ખોલી નાખે. અમેરિકા ઘઉં, સોયાબીન અને કપાસ જેવી ખેત પેદાશોને નિકાસ કરે છે. હવે માની લઈએ કે ભારત આ ખેત પેદાશો માટે પોતાનું માર્કેટ ખોલી નાખે તો એનાથી ઘઉં અને સોયાબીન અમેરિકાથી ભારતમાં આવે, એના કારણે એના ભાવ તૂટી જાય, એટલે ઘઉં અને સોયાબીન ઉગાડતા ખેડૂતોને નુકસાન થઈ શકે. એટલા માટે જ અમેરિકા સાથે વેપાર માટેની વાટાઘાટોમાં ભારતે ખૂબ જ કાળજી રાખવી પડશે. ભારતના હિતોને ધ્યાનમાં રાખવા પડશે. આ વેપાર વાટાઘાટોમાં ડિફેન્સ પણ મહત્વની બાબત છે. અમેરિકા ઈચ્છે છે કે ભારત ફાઇટર જેટ સહિતની સૈન્ય સામગ્રીની રશિયાના બદલે અમેરિકા પાસેથી આયાત કરે. જોકે અમેરિકન સૈન્ય સામગ્રીની કિંમતો વધારે છે. ટ્રમ્પ ભારત સિવાય ચીનને પણ ટાર્ગેટ કરી રહ્યા છે. એટલું જ નહીં, ચીનના વિદેશ મંત્રી વાંગ ચી હિન્દી ચીની ભાઈ ભાઈના સૂર વ્યક્ત કરે છે. તેમણે કહ્યું હતું કે ભારત અને ચીને સાથે મળીને કામ કરવું જોઈએ. આમ પણ છેલ્લા કેટલાક સમયથી ભારત અને ચીન વચ્ચેના સંબંધોમાં તણાવમાં ઘટાડો થયો છે. આવામાં જો ટ્રમ્પ મનમાની કરશે તો હાથી અને ડ્રેગન વધારે પાસે આવશે. વ્હાઇટ હાઉસમાં ટ્રમ્પની એન્ટ્રી બાદ ઇન્ટરનેશનલ જીઓપોલિટિક્સમાં ખળભળાટ મચી ગયો છે. પીએમ મોદીના નેતૃત્વમાં ભારત પોતાના હિતોને સાચવવા પૂરેપૂરા પ્રયત્ન કરશે. બાકી તો અત્યારે આખી દુનિયા ભગવાન જ ભરોસે છે. ભગવાનની વાત છે તો હવે સાયન્સે પણ ભગવાનનું અસ્તિત્વ પુરવાર કર્યું છે, જેના વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.